એક હતો હોલો, એક હતી ઓલી. પછી હોલો કે આકડે ઈંડા રાખી કે ના, કે સાયન બાયન બધું સારું છે ને. ઓલી કે ના ના, કે બાવળે છે કે રાખવા. બેયને કરી ધડ. પછી ઈંડા મૂક્યા આંકડે અને ઓલીએ બસા ફેરવી લીધા બાવળે. પછી ઓલો જાય રાજાની શેરીએ સરવા, એ ઓલી જાય કુંભારની શેરીએ સરવા, બે નોખ નોખા સરવા જાય. તે રાજાને એક જ દીકરો એવો લાડક્યો ને તે રોજ જોવે ઓલાને સૈણ નાખે અને કોઈ નહોતું તે દી એક લાકડી ઠોકી, ખાટે બેઠ બેઠો હિસકતો તો ઓલાને મારી નાખ્યો. મારીને ઓલાને કાપીને પીસા નાખ્યા ઉકળે. તો ઓલી સરતી સરતી આવી કે આ મારા ઓલાના જ પીસા છે, આ મારા ઓલાના જ પીસા છે. પછી ઓલી તો ગોતી ગોતીને થાકી, ઓલો ક્યાંય જડ્યો નહીં, પીસા હાથે આવ્યા. પછી એના રાજાને ઘરે જઈને બોલી, માથે ખોડામાં ચડીને આફડો કે ઓલો બોલશે, એટલું ઓલીમાં સત હતું. પછી કે આકડે ઈંડા એકલા, બાવળે બસા એકલા, રાજાનો છોકરો લાડક્યો, મારશે ભમર લાકડી, મરશે ઓલા પખડી. તો ઓલો બોલ્યો ઘૂ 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 કે. પછી ઓલીને ખબર પડી ગઈ કે રાજાના છોકરે મારી જ નાખ્યો. તે રાજાના છોકરે ઓલો કાપીને પાટિયામાં પૂરી દીધો અને બાફા મૂકી દીધો ચૂલા માથે. પછી ઓલી તોય ગઈ, આકડે ઈંડા એકલા, બાવળે બસા એકલા, રાજાનો છોકરો લાડક્યો, મારશે ભમર લાકડી, મરશે ઓલા પખડી. તો એ ઓલા બફાતો એમાં બોલ્યો ઘૂ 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 કે. તો રાજાનો છોકરો એકદમ જેવો તેવો બાફીને ખાઈને વિયો ગયો શેરીએ રમવા. બોલી ગઈ વાહે. છોકરા રમતા ગેડી દડે ના બોલી. તો આકડે ઈંડા એકલા, બાવળે બસા એકલા, રાજાનો છોકરો લાડક્યો, મારશે ભમર લાકડી, મરશે ઓલા પખડી. તો છોકરાના પેટમાં ઓલો બોલ્યો. તો છોકરા કે આના પેટમાં ઓલો બોલે છે, આના પેટમાં ઓલું બોલે. છોકરો ભાગ્યો ગામમાં, સોરે ડાયરો હતો મોટો, તે ના ધડધડ વીયો ગયો અને ના જઈને બેસી ગયો માલકો જઈને. તો ઓલી સોરે ગઈ, સોરા માથે બેસીને બોલી, આકડે ઈંડા એકલા, બાવળે બસા એકલા, રાજાનો છોકરો લાડક્યો, મારશે ભમર લાકડી, મારશે ઓલો પકડી. તો એના પેટમાં ના બોલ્યો. તો બધાય ભાભલિયા વડવા બેઠા હતા, એટલે આના પેટમાં કે હોલો બોલ્યો, હોલો બોલ્યો. નાથી છોકરો ભાગ્યો, ઠેઠ પાધર ગયો. પાધર ગાયને ગોંદરે જઈને ઊભો રહ્યો. ના ઓલી વાહે ગઈ કે મારામાં સત છે, મારો ઓલો તો હું જીવતો કરીએ પાર કે ના બોલી. પછી નાથી છોકરો ભાગ્યો ને તો એક વાડ આડો સંડાસ ગયો, સંડાસમાંથી ઓલો પ્રગટ થયો અને જીવતો થયો ને ઓલો ઉડી ગયો.